સાથે જ છોટાઉદેપુરથી રાજકીય ચકચાર. Chhotaudepur તાલુકા પંચાયતના કારોબારી અધ્યક્ષ રાજેશ રાઠવાએ આપ્યું છે રાજીનામું. રાજેશ રાઠવાએ ભાજપમાંથી પણ રાજીનામું આપ્યું છે. સોશિયલ મીડિયા પર પોસ્ટ થઈ છે વાયરલ. સ્થાનિક સંગઠન અને વહીવટના કારણે રાજીનામું આપું છું તેમ કહેવું છે રાજેશ રાઠવાનું. આદિવાસી સમાજને ગુલામી કરીશ, પરંતુ બહારની એજન્સીનો ગુલામ નહીં બનું તેમ કહેવું છે રાજેશ રાઠવાનું. શિક્ષિત યુવાનો સાથે રહી સમાજનું કામ કરીશ, જિલ્લાનું ભવિષ્ય યુવા નક્કી કરશે તેવી વાત રાજેશ રાઠવા દ્વારા કરવામાં આવી છે. રાજીનામા અંગેની પોસ્ટ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ છે. સાથે સાથે રાજેશ રાઠવાનું નિવેદન પણ સામે આવ્યું છે. આદિવાસી સમાજની ગુલામી કરીશ, પરંતુ બહારની એજન્સીનો ગુલામ નહીં બનું તેવી વાત અત્યારે રાજેશ રાઠવાએ કહી છે. છોટાઉદેપુરથી રાજકીય ચકચાર. જણાવવા માંગીશ કે Chhotaudepur તાલુકા પંચાયતના કારોબારી અધ્યક્ષ રાજેશ રાઠવા દ્વારા રાજીનામું આપી દેવામાં આવ્યું છે. જી હા, બિલકુલ, ભાજપમાંથી રાજેશ રાઠવાએ આપ્યું છે રાજીનામું. આ સાથે સાથે સોશિયલ મીડિયા પર પોસ્ટ જે છે તે વાયરલ થઈ છે. જણાવવા માંગીશ કે રાજેશ રાઠવાનું નિવેદન સામે આવ્યું છે. સ્થાનિક સંગઠન અને વહીવટના કારણે રાજીનામું આપું છું તેમ જણાવાયું છે. તો બીજી તરફ આદિવાસી સમાજની ગુલામી કરીશ, પરંતુ બહારની એજન્સીનો ગુલામ નહીં બનું તેવી વાત રાજેશ રાઠવાએ કરી છે.